મારું નામ અભિષેક જોશી છે અને હું એક પર્સન વિથ ડિસેબિલિટી એટલે કે બ્લાઇન્ડ સ્ટુડન્ટ છું. મારી સાથે જે મારા મિત્રો છે અહીંયા એ પણ બ્લાઇન્ડ સ્ટુડન્ટ છે અને હું હાલ અમદાવાદમાં એમએ સેમેસ્ટર 1માં અભ્યાસ કરું છું. હાલ જે અમે આ સ્ટોલ નાખી આપ્યો છે, અમને સ્ટોલનું જે આયોજન કર્યું છે એ અમારું વન વિઝન ગ્રુપ છે. વન વિઝન, તો વન વિઝન એક વોલેન્ટિયર્સનું ગ્રુપ છે જે રાઇટર માટે જે અંધ વિદ્યાર્થીઓ છે એ લોકોને વિના મૂલ્યે મદદ કરે છે. તેમાં કોઈ પ્રકારનો એ લોકોનો સ્વાર્થ કે અંગત ઉદ્દેશ્ય નથી અને અમને પરીક્ષાઓમાં રાઇટરમાં મદદ કરવામાં આવે છે, આ રીતે રોજગારલક્ષી તાલીમ આપવામાં મદદ કરવામાં આવે છે. આજે સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે, એની પાછળનો જે નફો થવાનો છે એમાં પણ એ લોકો અમને જ આપવાના છે અને અમને આ તાલીમનો ઉદ્દેશ્ય એમનો મુખ્ય છે કે અમારે આગળ જઈને વ્યવસાય કઈ રીતે કરવો, કઈ રીતે શું કરવું અને વ્યવસાય અમને કેવી રીતે હેન્ડલ કરવો અમારે, એ બધું જ અમને વન વિઝન પરિવાર સાથે રહીને અમને શીખાડી રહ્યો છે. એટલે આ કોઈ પ્રકારનું પ્રમોશન નથી, પણ જે સાચું હોય એ તો આપણે કહેવું જ પડે. આ હૃદયના શબ્દો છે મારા અને અમારા તમામ અંધ વિદ્યાર્થીઓના હૃદયના શબ્દો છે. એટલે વન વિઝન આટલું શ્રેષ્ઠ કાર્ય કરી રહ્યું છે. હવે બીજી વાત કરું તો જે અંધ વિદ્યાર્થીઓ છે એ લોકો, ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે પોતાની રીતે વ્યવસાય કરતા હોય છે, અગરબત્તીનો વ્યવસાય કરતા હોય છે, પછી ફોનના કવર બનાવતા હોય છે, આવી અનેક વેરાયટીઝ બનાવતા હોય છે. તો એ લોકોની પાસેથી આપણે ખરીદી કરીએ તો એ વિશેષ સારું છે. હા, બધા કારીગરો છે એ માનનીય છે, તેમ છતાં જે અંધ વિદ્યાર્થી છે કે ડિસેબલ પર્સન છે, મહેનત કરે છે, એની મહેનતનું કંઈક વિશેષ મહત્ત્વ આપણે કહી શકાય કે એને થોડી પ્રોબ્લેમ છે છતાં પણ એ મદદ આટલું મતલબ કરે છે સંઘર્ષ, તો એ સંઘર્ષનું ફળ થોડું એને મળવું જોઈએ. તો આપ જે આ ન્યૂઝ સાંભળી રહ્યા છે કે જે આ પ્રસારણ થઈ રહ્યું છે એના દ્વારા જે સાંભળી રહ્યા છે એ લોકોને હું ખાસ વિનંતી કરું છું કે આ વન વિઝન પરિવાર જે છે, વન વિઝન ગ્રુપ, એ ઓનલાઈન જ ચાલે છે વોટ્સએપ ગ્રુપ દ્વારા.
લોકેશન કઈ જગ્યા છે?
જ્યારે પણ તમને ફ્રી ટાઈમ હોય, એવું નહીં જરૂરી કે તમે ફરજિયાતપણે તમે હાજરી આપો જ, કે જ્યારે પણ તમને ફ્રી ટાઈમ હોય તમારી સમયની અનુકૂળતાએ તમે પેપર લખવા તમે આવી શકો છો. અન્ય જે કાર્યક્રમો હોય છે અમારા વન વિઝનના એમાં પણ તમે મદદ કરી શકો છો. કોઈ બ્લાઇન્ડ વિદ્યાર્થી પાસે એક પણ રૂપિયો લીધો હોય વન વિઝન, એવો કોઈ દાખલો જોવા મળશે નહીં તમને, અને કોઈ છેતરપિંડી પણ નથી આ, એટલે એવો પણ કોઈ ડર નહીં રાખવો. આ વન વિઝન જે છે નિસ્વાર્થ ભાવે કરે છે. જેમ ગીતામાં કહેવામાં આવ્યું છે, તું કર્મ કર, ફળની આશા નહીં રાખ. આ વન વિઝન પરિવાર એ કરે છે કે ફળની આશા એમને કોઈ નથી, એમને ફળ એક જ જોઈએ છે કે દિવ્યાંગ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ થાય.
આપ અમારા દર્શક મિત્રોને આપનું જે વન વિઝનનું જે આપણે વાત કરી, વોટ્સએપ નંબર છે, તો આપ જરા લોકોને જણાવશો તો લોકો શું એ ત્યાં સુધી પહોંચી શકે?
હા, અમારા નિકિતા મેમ છે, એમની સાથે તમે વાત કરી લેજો. એટલે એ લોકો જે છે ગ્રુપ ગ્રુપમાં તમને એડ કરી દેશે. તમે આ ગ્રુપમાં જોડાઈને આ સેવાનો અવિરત લાભ લઈ શકશો. સેવા જે છે, સેવા એ અમૂલ્ય વસ્તુ છે કે વ્યક્તિ જો થોડુંક પણ કાંઈક કરે તો એને વિશેષ મહત્ત્વ, વિશેષ ફળ મળે છે.
આપ અત્યારે સ્ટોલ ઉપર અત્યારે શું શું સેલિંગ કરી રહ્યા છો?
એટલે સ્ટોલ ઉપર અમે સેલ કરી રહ્યા છીએ, અગરબત્તી છે, કેન્ડલ છે, કેન્ડલમાં પણ વેરાયટી છે, જેલ કેન્ડલ છે, પછી છે રોઝ કેન્ડલ છે, પછી રંગીન કેન્ડલ છે, પ્લેન કેન્ડલ છે. પછી દીવામાં પણ ઘણી વેરાયટી છે. દીવામાં એક તુલસી ક્યારા ટાઈપના દીવા આવે છે, પછી છે માટલી દીવા, પછી છે જે સિમ્પલ દીવા આવે છે, એમાં પણ કલરિંગ જે હાથ જે કારીગરી હોય છે, હાથ કારીગરી, એ હાથ કારીગરી તમામ દીવાઓમાં કરવામાં આવી છે અને આ અમે સેલ કરી રહ્યા છીએ. અમારો એક આ જેને કહેવાય સમય અનુસારનો વ્યવસાય છે. તહેવાર પ્રમાણે અમે આ ખરીદી માટે લોકોને ઉપલબ્ધ બને વસ્તુઓ સારી અને ઓછી કિંમતમાં ઉપલબ્ધ બને એવો અમે પ્રયત્ન કરીએ છીએ.
આપ અમદાવાદથી બહાર પણ આપ સેલ કરો છો? આપની ટીમ બીજી જગ્યા પણ હશે?
હું ના, બીજી જગ્યાએ અમે નહીં કરતા હાલ, પણ હજી પહેલો પ્રયત્ન છે. આ છોકરાઓને અનુભવ થાય એટલા માટે, અમને અનુભવ કરાવવા માટે આ સંઘર્ષ તમામ જે ખર્ચ કરવામાં આવ્યો છે એ પણ તમામ વન વિઝનનો છે. અમારું આમાં કશું જ નથી. અમે આ પ્રયત્ન કર્યો છે કે અમને અનુભવ કેવો થાય, અનુભવ કરાવવાનો પ્રયત્ન એ વન વિઝનનો છે. તમામ શ્રેય આ બધો જે જાય છે વન વિઝનને જાય છે. એટલે આભાર.